નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરશું કે જીરાના પાકને છેલ્લું પાણી અથવા તો છેલ્લું પિયત આપવાનો સાચો સમય કયો. પછી તમે જુઓ તો જીરાને લીલા ચરમાંથી બચાવવા માટે આપણે શું કરવું જોઈએ. તો પહેલાં આપણે વાત કરવી તો લીલો ચરમો આવવાના ઘણા બધા કારણો હોય કે ભાઈ લીલો ચરમો શું કારણેથી આવતો હોય, બરોબર. પછી આપણે જે છેલ્લો ટાઈમ કે જીરાને પિયત ક્યારે આપવું, આપણે જેમ જીરાને વાવવાનો સાચો ટાઈમ તમે ગણો તો દસ નવેમ્બરથી લઈને દસ દસ નવેમ્બરથી લઈને પંદર નવેમ્બર અથવા તો વીસ નવેમ્બર સુધી સારો એવો ટાઈમ ગણાય જીરાના વાવેતર માટે. એવી ને એવી રીતે જીરાના પાકને છેલ્લું પિયત આપણે જોઈએ તો પિસ્તાલીસ દિવસ, વધીને તમે જુઓ તો પચાસ દિવસ પછી આપણે જો પિયત આપીએ તો પ્રોબ્લેમ શું આવે? કાળી એક તો બે જાય, બાફલું બે જાય, એ કાળી ચરમી કાળી ચરમી અને કાળું કાળિયું આપણે બંને એક કહેતા હોય. પછી તમે જુઓ તો લીલા ચરમાનો પણ પ્રશ્ન આવતો હોય. અને ખેડૂત મિત્રો, તમે જુઓ તો જીરાના પાકમાં આડેધડ ખર્ચો કરતા હોય, તો એનું કારણ શું કે એક તો જીરાના ભાવ થોડાક સારા રહે, એટલે ગમે કીધું હોય કે ભાઈ આ ખર્ચો કરો, આટલો કરવો જોઈશે, આ લાવો ને કંઈ વાંધો નહીં, જોયા વિચાર્યા વગર આડેધડ ખર્ચા કરતા હોય જીરાના પાકમાં. એવો ને એવો ખર્ચો કદાચ આપણે જો કપાસના પાકમાં કરવીએ તો આપણું ઉત્પાદન જે આવતું હોય એમાં વધી જાય. પણ જીરાના પાકમાં આપણે ગમે એ કહેવી કે આ દવા છાંટવી જશે લાવો, આ ખાતર નાખવું જશે તો લાવો. ઘણા ખેડૂત મિત્રો પિયત જ્યારે બીજે બે પાણે ઉગાડ્યું હોય પછી ત્રીજા પાણે તમે જુઓ તો ઝીંક, યુરિયા, સલ્ફર અને બીજા કોઈ ખાતર નાખેલા હોય તો એ ફરીદાન પાછા એમ કે લાવો ને હજી એકવાર નાખી દેવી. બાપા એકવાર તો તમે આપ્યું ફરદાન એ ખાતર આપવાની જરૂર જ નથી. કાં તો પાયામાં ડીએપી, ફોસ કે એસપી બાર બત્રી હોળ વાપર્યું હોય તો પાછું ત્રીજું અથવા ચોથું પણ પાતા હોય તારે કે દિનેશભાઈ આપો ને ખાતર, કાં અત્યારે શું કરું, જાહેર બાર વાપી હે, ના ના જીરામાં થોડું ઉડાડી દઉં. હવે એ રાસાયણિક ખાતર જે ફોસ હોય, એસપી હોય કે ડીએપી હોય કે બાર બત્રી હોળ હોય, એ જેટલું જમીનમાં દટાય એટલું ઝડપી ઓગરે અને ઝડપી આપણા પાકને લાગે. હવે યુરિયાની બદલેમાં ઉડાડી નાખતા હોય, ઘણા બધા પાણી સાથે ઓગાળી નાખતા હોય, તો જે ઉડાડી નાખે જમીનમાં ઉઘાડું પીળું રહે, એ દાણો ફૂટ્યા વગર એમનેમ પીળો રહે, થોડો જાજો ફૂટે, આપણા પૈસા ગયા. જે આપણે પૈસા માનો કે ડીએપીના તેરસો પચાસ ખર્ચ્યા તો તેરસો પચાસ રૂપિયાનું આપણને વળતર પૂરેપૂરું મળતું નથી. તો આવી બધી ભૂલો મિત્રો કરતા હોય. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ રહેજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મિત્રો મળતી રહે. અને મારા વિડીયોમાં અથવા તો મારી ચેનલમાં જો તમે પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા.
તો આપણે જીરામાં જે કીધું કે જે છેલ્લું પિયત આપણે જોઈએ તો પિસ્તાલીસ દિવસે આપી દેવું જોઈએ. તો એમાં અમુક ટાઈમ તમે જુઓ તો વાતાવરણ ખરાબ હોય. હવે આપણે પહેલાંના ગઈઢિયા તો એમ કહેતા હોય કે જીરાના પાક માટે જે ઉગમણો પવન હોય તો એ સારું કહેવાય. તો એ વખતે કદાચ પિયત આપી તો અથવા તો એ પવન હોય ત્યારે ઝાકર ઓછો પડતો હોય, પછીનો પવન જે થાય તો એમાં શું થાય કે પવનની દિશા જોઈ અને આપણે પિયત આપી તો વધારે સારું. અમુક પવન અમુક દિશામાંથી એવો આવતો હોય તો એમાં તમે જુઓ તો ઝાકર ઓછો પડતો હોય, અમુક દિશા એવી હોય કે એમાં ઝાકર ફૂલ પડતો હોય, તો અમુક દિશા એવી હોય કે ઝાકર ન પડે. તો આપણે પિસ્તાલીસ દિવસે જે છેલ્લું પિયત આપવાનું છે, દાખલા તરીકે હવે એ વખતે ઝાકર પડતો હોય તો આપણે અમુક ટાઈમ સુધી આપણે રહી જવું પડે કે ભાઈ ઝાકર વધારે પડતો પડે તો આપણે પિયત નથી કરવું, બે ત્રણ દી રહી જઈએ અથવા પાંચ દી રહી જઈએ. તો એવું જરૂરી નથી કે પિસ્તાલીસ દિવસે છેલ્લું પાણ પી દેવું હોય પછી પી જ દેવું, એમાં હાલે જ નહીં. તો બે પાંચ દી આગા પાછા ચાલે, પવનની દિશા જોઈને તમે પિયત આપો તો વધારે સારું. પછી મેં કીધું કે જે ઝાકર, બીજું કે ઝાકર પડતો હોય ત્યારે ખાસ કરીને પિયત ન આપવું. એમાં પિસ્તાલીસ દિવસ પછીનું જીરું અથવા તો પિસ્તાલીસ દિવસ થઈ ગયા હોય ને એ વખતે જો તમે પિયત આપો અને ઝાકર પડતો હોય તો જીરાના પાક માટે ઝાકર બહુ નુકસાનકારક કહેવાય. પછી નાનું નાનું જીરું હોય, બરોબર, આટલું હોય આટલું હોય તો એ વખતે ઝાકર પડે તો એ પાવા જીરાને લેટ વાવેતર કર્યું એ જીરાને એ ઝાકર સારો. પણ પિસ્તાલીસ દિવસનું જીરું થઈ ગયું અથવા પચાસ પંચાવન સાઠ દિવસ એ વખતે ઝાકર પડે તો વધારે નુકસાન કરે. અમુક ટાઈમ તમે જુઓ તો ઘણા ખેડૂત મિત્રો કાર્યની દવા આગળ બી છાંટતા હોય કે પિસ્તાલીસ પચાસ દિવસનું જીરું થઈ ગયું મારે પાવું હોય તો બે દિવસ અગાઉ દવા છાંટી અને પછી પિયત આપે, પછી પગ ઝલું થાય, બરોબર. હવે પિયત દાખલા તરીકે પિસ્તાલીસ પચાસ દિવસનું જીરું થઈ ગયું હોય અને પિયત આપવાનું હોય તો બે દિવસ અગાઉ દવા છાંટે અને પિયત આપી દીધા પછી પાછી દવા છાંટતા હોય. શું લેવા કે કાળિયું આપણા જીરાના પાકમાં ન બેસે એના માટે. પછી અમુક ફૂગનાશક દવા આવતી હોય તો એ પણ છાંટતા હોય. શું લેવા કે ઝાકર પડે છે, બરાબર. કાળિયું તો હાલો કદાચ બે એડવાન્સ સ્પ્રે કર્યા ન આવ્યું, કોઈ ખેડૂત મિત્રોને કદાચ આવી ગયું તો આપણે જે ખેડૂત મિત્રોને નથી આવ્યું એમાં પછી તમે જુઓ તો પાછળથી ખારીયો ઝાકર પડતો હોય, બહુ વધારે પડતો ઝાકર પડતો હોય તો ઉપર જે ચક્કર હોય સાત આઠ દાણાના નવ દાણાના, એમાં તમે જુઓ તો અમુક ઝાકર એટલો બધો જીરાના પાકને નડતર રૂપ હોય કે ઝાકર બેસી એટલે અમુક દાણા હકલી થઈ જાય. નવ દાણા હોય એમાં તો બે દાણા ત્રણ દાણા એવા ખરાબ હોય હકલી થઈ જાય. તો ઝાકર ઘણો બધો નુકસાન મોટા જીરાને નુકસાન વધારે કરતું હોય.
પછી તમે જુઓ તો પચાસ દિવસ પછી તમે આપણે પિયત આપી તો લીલો સુકારો અથવા તો લીલો ચર્મ જે આપણે કહેતા હોય એ આવવાની શક્યતા વધી જાય. તો કમેન્ટ આપણે ચાલુ જ રાખીએ તો ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય કહેતા હોય કે દિનેશભાઈ પચાસ દિવસ પછી નહીં પણ અમે બે પાણ પી દીધા છે અને પછી પિયત આપીએ તો પણ લીલો ચરમો છે, તો એવું પણ બને. દાખલા તરીકે બે પાણે જીરું આપણે ઉગાડ્યું, પછી ત્રીજું પિયત આપણે આપતા હોય યુરિયા, ઝીંક, સલ્ફર અથવા તો અન્ય કોઈ ખાતર નાખતા હોય તો એ વખતે સુકારાનો, લીલા સુકારાનો પ્રોબ્લેમ હોય જ નહીં અથવા તો હાવ ઓછો હોય. અને પછીનું જે પિયત આપી એમાં તમે જુઓ તો ઘણો બધો દેખાય, ક્યારાના ક્યારા ખાલી થઈ જાય, ગુંડા મોટા પડે, સલાખા ભોના ખરાબ ખરું આપણે લેતા હોય એવી ભાવમાં આવી લીલો ચરમો વધતો જાય. તો એ અવસ્થામાં પણ લીલા ચર્મનો પ્રોબ્લેમ રહેતો હોય અને પચાસ દિવસ પછી કે એથી થોડાક બે પાંચ દિવસ આગા પાછા તો એ વખતમાં કદાચ આપણે પિયત આપીએ તો એ પણ એ વખતે પણ પ્રોબ્લેમ આવો રહેતો હોય. તો વધારે ભાગ તમે જીરામાં જુઓ તો વાતાવરણ મોટો ભાગ ભજવે. વાતાવરણ સારું હોય તો જીરાના પાકને કંઈ નડતું નથી. હવે દાખલા તરીકે અમારા એરિયામાં સુરેન્દ્રનગર જિલ્લાના એરિયામાં આજુબાજુમાં તમે જુઓ તો છેલ્લા બે વર્ષથી શરૂઆતમાં જીરું નાનું હોય ત્યારે થીપ્સ આવતી જ નથી. શું કારણ કે એ વખતે વાતાવરણ સારું હોય, વધારે પડતો તડકો ન પડતો હોય, તો વધારે પડતો તડકો પડે તો થીપ્સ જીરામાં આવે. તો શરૂઆતમાં ઉગતા જ જો ઠંડી સારી એવી પડે તો થીપ્સ નથી આવતી. એટલે ટૂંકમાં વાતાવરણ સારું હોય તો જીરામાં રોગ ઓછા આવે. એટલે જીરા માટે અથવા તો બીજા કોઈ પાકમાં પણ જીરામાં વાતાવરણ બહુ મહત્ત્વનો ભાગ ભજવે. વાતાવરણ સારું હોય એટલે જીરાને કંઈ વાંધો બહુ આવતો નથી. અને પછી તમે હમણાં જુઓ તો છેલ્લા બે ત્રણ વર્ષથી ડાયરેક્ટ કાળી મચ્છી ચાલુ થઈ ગઈ. કાળો મોલો કહેતા હોય કે મચ્છી કહેતા હોય, તો પહેલાં લીલી પીળી કાળતી આવતી હતી તો સામાન્ય થાયોમેથોક્ઝામ છે પચીસ ટકા ત્રીસ ટકા એસ્ટામિના પ્રાઇડ છે આવું આપતા તો મરી જતી હતી. હવે તો તમે જુઓ તો મોંઘી મોંઘી દવાઓ સિત્તેર એંસી નેવું સો રૂપિયાના પંપ થઈ ગયા, આવી મચ્છી આવતી જાય. તો આ એક વાતાવરણ ખરાબ કહેવાય કે ડાયરેક્ટ કાળો મોલો આવે છે, આપણા માટે, વેપારી માટે અને ખેડૂત માટે ખરાબ કહેવાય. કારણ કે ખેડૂતને શું, એક તો પંપ ઊંચો લેવો પડે, અમારે દવા ઊંચી દેવી પડે, ખેડૂતનું બિલ વધી જાય. પછી કદાચ ન કરે નારાયણને કાર્યું ધોર્યું ગમે કંઈક આવી ગયું તો પૈસા અટકાય કે ભાઈ પચાસ ટકા રાખો, પચાસ ટકા પોર આપશું કાં તો હજુતા અટકાય. તો આ બધું વાતાવરણને આધીન વધારે હોય. પછી આપણે વાત કરવી તો પચાસથી સાઠ દિવસ પછી આપણે પિયત આપતા હોય તો એક જોખમ વધી જાય છે એનું કે કાર્ય માટેનું. ઘણા ખેડૂત મિત્રો એડોસમાં નથી વાપરતા, અને પિયત આપી દે. ઝાકર પડતા હોય, વાતાવરણ ખરાબ હોય, પિયત આપી દે અને પછી કહે કે હવે દિનેશભાઈ અથવા તો બીજા વેપારીને કહે કે હવે કાર્યું આવી ગયું છે, લાવો. તો એ કાર્યું પહેલાં આપણે કીધું હોય ને કે એક સ્પ્રે એડવાન્સમાં કરો અથવા તો બે ડોઝ મારો, ન મારે પછી ત્રણના ચાર ડોઝ મારે અને છેલ્લે જીરું આવતું હોય, નવરું હોય, કાંઈ વરે નહીં. એક તો જીરાના જે કાર્યની દવાઈ છાંટવી એક તો મોંઘી હોય, તમે જુઓ તો ગેલેલિયો, અર્ગોને, નેટિયો હે બહારનો, આ બધી ઘણી બધી દવા મોંઘી હોય, એટલે પછી ત્રણ ચાર ડોઝ ગમકાવે. બાકી પહેલાં એડવાન્સમાં આપણે કેવી તો ન વાપરે, પણ હમણાં છેલ્લા બે વર્ષથી હું જોઉં તો ઘણા બધા ખેડૂત મિત્રો, એટલે કે ઓછામાં ઓછા સાઠથી સિત્તેર ટકા ખેડૂત મિત્રો હવે એડવાન્સ કાર્યની દવા વાપરે છે, એટલે બહુ વાંધો નથી આવતો. પણ પચાસથી સાઠ દિવસની આજુબાજુ તમે પિયત આપતા હોય તો કાર્યની દવા ફરજિયાત તમે વાપરો. હવે દાખલા તરીકે મેં કીધું કે પિસ્તાલીસ દિવસ આપણે સાચો ટાઈમ છેલ્લે પાણી છોડવાનો, એટલે કે છેલ્લું પિયત આપી અને પછી આપણે પાણી ન આપવું. પણ અમુક ટાઈમ એવું હોય કે અમુક ખેતર, અમુક વાડી, અમુક ખેડૂતની માવજત એવી સારી હોય તો પિસ્તાલીસ દિવસમાં જીરું મોટું થઈ ગયું હોય તો એ ખેડૂત મિત્રોને એડવાન્સ સ્પ્રે કરવા પડે. આમાં અમુક ખેડૂત મિત્રો માવજત સારી ન હોય, ટાઈમે દવા ન વાપરી હોય, પડું હલકું હોય, પાણી ખરાબ હોય. હવે પિસ્તાલીસ દિવસનું જીરું તમે જુઓ તો થયું જ હોય આવડું આવડું, આમ ક્યારામાં ઊભા રહી તો જમીન જ એટલી દેખાતી હોય. તો એવા ખેતરમાં, એવા પડામાં કાળીઓ આવવાના ચાન્સ ઓછા. આ તો એકદમ હરપટ થઈ ગયું હોય, જે જગ્યા ન હોય, બરોબર, તો આમાં પ્રોબ્લેમ રહેતો. એવા ખેડૂત મિત્રોને તો હું કહું પિસ્તાલીસ પચાસ દિવસે તમે પિયત આપો એટલે ફરજિયાત કાર્યની દવા વાપરો. પછી તમે જુઓ તો લીલો સુકારો શેનાથી આવતો હોય, તો મેં આગળ એક તો વાત કરી કે જીરું વારંવાર પિયત આપી, એક તો ચરમો થોડો થોડો કે લીલો સુકારો આપણે જે કહેતા હોય થોડોક હોય અને વારંવાર બાર તેર દે બાર તેર દે પાણી આપી તો વધતો જાય. તો જરૂર મુજબ પાણી આપો, પિયત આપો ત્યારે તમે ખાસ કરીને જોઈ લો કે જમીનમાં ભેજ કેટલો છે, એક વેઢાવર, અડધો વેઢાવર, દોઢ વેઢો કે બે વેઢા, આવું જોઈ અને તમે જો પિયત આપો તો તમે દાખલા તરીકે સાત પાણીએ જીરું પકવતા હોય તો એમાં છ પાણી થઈ જાય, પાંચ પાણીએ પકવતા હોય તો એમાં ચાર થઈ જાય, એક પિયત તમારે ઘટી જાય. પણ જોઈને તમે જમીનમાં ભેજ જોઈને પિયત આપો તો વધારે સારું. એટલે પછી આપણે આડેધડ દીધા દીધ કરવી તો પણ લીલા સુકારાનો પ્રોબ્લેમ આવતો હોય. પછી તમે જુઓ તો જમીનમાં પૂરતા પ્રમાણમાં પોષક તત્વોને ન હોય, એટલે કે ખામી હોય તો પણ આવું બનતું હોય. ખોરાક એને જે જોતો હોય એ પ્રમાણે ખોરાક ન મળે તો પણ ક્યારેક આવું બનતું હોય. પછી પાણી પાવામાં ધ્યાન આપવું જોઈએ. તો ધ્યાન એટલે કે શું કે વધારે પાણીના ક્યારા ભરાવા ન જોઈએ. તો ઘણા ખેડૂત મિત્રો મોબાઈલમાં વાત કરતા હોય અથવા તો બીડી માવો જે પીતા હોય એમાં ધ્યાન દે, અમુક ક્યારા ઘણા ભરાઈ જાય અને અમુક ખેડૂત મિત્રો એવા હોય પણ પાછળ જે ક્યારા હાવ પાણી પોગી જાય પછી નાકા વાળતા હોય. તો આ રીતનું પિયતનું આપવું, શેટું હોય ને વારી દેવું, ભલે માન માન પહોંચે. તો આ રીતનું તમે પિયત આપો તો પણ લીલા ચરમામાં કે લીલા સુકારામાં તમને ઘણો ફાયદો થાય. એટલે કે જીરાના પાકમાં જે આપણે ક્યારા ભરાઈ દેવી એવા ઓછા ભરવા દેવા, શેટું હોય ને વારી દેવું તો પણ તમને ઘણો ફાયદો ચરમામાં થતો હોય.
પછી લીલો સુકારો તમે જુઓ તો જમીનમાં ફૂગના હિસાબે આવતો હોય કે જમીનજન્ય જે ફૂગ હોય, બરાબર, વધારે પડતી ડેવલપ થતી હોય તો વધારે લીલો સુકારો આવે, ઓછી હોય તો એ પ્રમાણે ચીક ચીક છૂટા છવાયા છોડવા જતા હોય. જો વધારે પડતી ફૂગ હોય તો મેં કીધું ઘોડ્યા સલાખા ભોં ખેતર આપણે ખેતરમાં કેમ ખરું લેતા હોય તો એવી ભોંમાં કે પચાસ ટકા વહી જાય, તો જમ જમ ફૂગ વધતી જાય એમ એમ લીલો સુકારો વધતો જાય. તો એ પ્રમાણે આપણે જોઈએ કેટલા પ્રમાણમાં લીલો સુકારો છે કે ચરમો છે એ રીતનું આપણે પિયત આપવું જોઈએ. પછી તમે જુઓ તો લીલો ચરમો જો પહેલેથી જ છે, લીલો ચરમો આપણા વાડી ખેતરમાં જીરું આવેલું છે પહેલેથી જ છે, તો મેં આગળ જે વાત કરી કે બને ત્યાં સુધી પિયત તમે આપો તો અંદર જમીનમાં ભેજ જોઈ અને પછી પિયત આપો તો વધારે મજા આવે. એટલે કે એકાદું પિયત ઘટી જાય તો ચરમો તો તમારે ઓલરેડી છે ને, તમે પાપા કરશો તો જીરું છેલ્લે નહીં વધે, પૂરું થઈ જશે ચરમાના હિસાબે કે લીલો સુકારો આપણે જે કહેતા હોઈએ. તો આ બધા જે મુદ્દા મેં કીધા એ થોડુંક ધ્યાન રાખી અને જીરાનો પાકનું વાવેતર કરવામાં આવે તો ઉત્પાદન આપણે વધુ જોઈએ, ખેતી ખર્ચ ઓછો થવો જોઈએ. જો ખેતી ખર્ચ ઊંચો આવી ગયો એટલે કે વધારે થઈ ગયો અને ઉત્પાદન ઘટ્યું તો પછી બિલ બિલ નહીં ભરાય કે આપણું કંઈક આયોજન હોય, કંઈક લેવાનું મૂકવાનું આ તે, તો એ આયોજનમાં આપણે નહીં લઈ શકીએ કે આયોજન જે કર્યું એ વસ્તુ લેવાની હોય ન લઈ શકીએ. તો આ બધા મુદ્દા ધ્યાનમાં રાખી અને વાવેતર કરો તો સારું. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર જરૂર કરજો. વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર. પણ સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા મિત્રો.